પાદરામાં ઝેન સ્કુલના ધોરણ દસ અને બારના તેજસ્વી તારલાઓનું સન્માન કરવામાં આવ્યું. હાલમાં એસએસસી બોર્ડના ધોરણ દસનું પરિણામ જાહેર થયું, જેમાં પાદરાના શિક્ષણ ક્ષેત્રે આગવું નામ ધરાવતી ઝેન સ્કૂલના વિદ્યાર્થીઓ ગુજરાતી અને ઇંગ્લિશ મીડિયમમાં અગ્રેસર રહીને બાજી મારી હતી. જેઓનો સન્માન સમારંભ કાર્યક્રમ ઝેન સ્કૂલ ખાતે યોજાયો હતો, જેમાં ઝેન સ્કૂલ પરિવાર તેમજ શિક્ષકો અને પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાના હસ્તે ધોરણ દસ અને બારમાં અગ્રેસર રહીને સ્કૂલનું નામ રોશન કરનાર તમામ વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવ્યું હતું. એસએસસી બોર્ડના ધોરણ દસમાં ગુજરાતી માધ્યમમાં પાદરા શહેર અને તાલુકામાં પ્રથમ આવનાર હિતેશ્રી ટી જોશી એ વન ગ્રેડ નવ્વાણું પોઈન્ટ છન્નું પર્સન્ટેજ આવ્યા હતા તથા અંગ્રેજી માધ્યમમાં પાદરા શહેર અને તાલુકામાં પ્રથમ આવનાર મૈત્રી એ પટેલ એ વન ગ્રેડ સત્તાણું પોઈન્ટ નવ્વાણું પર્સન્ટેજ આવતા આ વિદ્યાર્થીઓએ જૈન સ્કૂલનું ગૌરવ વધારતા મોમેન્ટો આપી સન્માન કરવામાં આવ્યું હતું. પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા અને જૈન સ્કૂલ સંચાલક ધ્રુવ વૈદ્ય સહિત મેઘ વૈદ્ય ઉપસ્થિત રહ્યા હતા અને દીપ પ્રગટાવી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. પાદરા જૈન સ્કૂલના ટોપર વિદ્યાર્થીઓ જેઓ અગ્રેસર રહેતા તમામ વિદ્યાર્થીઓનું જૈન સ્કૂલ પરિવાર દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા દ્વારા તમામને અભિનંદન પાઠવ્યા હતા અને શુભેચ્છાઓ પાઠવી અને પ્રોત્સાહિત કર્યા હતા.
જય નમન. મારું નામ જોશી હિતેશ્રી છે અને આજે મેં નવ્વાણું પોઈન્ટ છન્નું પર્સન્ટાઇલ મેળવ્યા છે. એ બધા ઝેન સ્કૂલના પરિવારને કારણે જ. હું સૌપ્રથમ ધ્રુવ વૈદ્ય સરનો આભાર માનીશ. ત્યારબાદ એમના દ્વારા જે બધા શિક્ષકો ઊભા કરવામાં આવ્યા છે, તમામ શિક્ષકોનો, જે કેજીથી લઈને આજે અમારી સાથે છે, પાયો પાકો કર્યો અને અત્યારે તમામ શિક્ષકો, આરતી મેડમ, અનુભા મેડમ, મુકેશ સર, તમામ શિક્ષકોનો હું ઘણો આભાર માનીશ. ત્યારબાદ ટ્યુશન ટીચર, યુટ્યુબ ટીચર, તમામનો હું આભાર માનીશ. Thank you.
Good morning, Zen Naman. My name is Patel Maitri from tenth standard English medium. Uh, મેં ઇંગ્લિશ મીડિયમમાં ninety ninety seven point ninety nine P R secure કરી છે, તો હું મારી સ્કૂલને, મારા પેરેન્ટ્સને, મારા ટ્યુશન ટીચરને, બધાને એકદમ થેન્કફુલ રહું છું ને સ્પેશિયલી તો હું અનુભા મેડમ, ધ્રુવ સર, મેઘ સર, વશિષ્ઠ સર અને અમારા વાઇસ પ્રિન્સિપલ સારિકા મેમ, જ્યોતિ મેમ અને જિજ્ઞેશ સરને પણ એકદમ thank you thank you કહું છું.
પરીક્ષાઓનું પરિણામ આવ્યું છે. આ પરિણામમાં ધોરણ બાર કોમર્સ અને સાયન્સ તેમજ ધોરણ દસમાં પાદરા જૈન સ્કૂલના વિદ્યાર્થીઓ તાલુકામાં પ્રથમ અને વડોદરામાં સેકન્ડ રેન્કમાં આવ્યા છે. આ વિદ્યાર્થીઓનું આજરોજ જૈન સ્કૂલ ખાતે સન્માન કરવામાં આવ્યું હતું. આ તમામ વિદ્યાર્થીઓએ જે પોતાનું, જૈન સ્કૂલનું અને પાદરા તાલુકાનું નામ રોશન કર્યું છે, તે બદલ તેજસ્વી વિદ્યાર્થીઓનું આજરોજ સન્માન કરવામાં આવ્યું હતું.
આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ. Today we are continuing the legacy of twenty seven years in Zen Group of Schools. આજે ધોરણ દસ અને ધોરણ બારનું જ્યારે પરિણામ આવ્યું હતું ત્યારે આજે ઝેન સ્કૂલ ખાતે તમામ ટોપર્સનું સન્માન કરવામાં આવ્યું છે, જેમાં ગુજરાતી માધ્યમમાં હિતેશ્રી ટી જોશી પાદરા તાલુકામાં પ્રથમ આવી છે તથા વડોદરા જિલ્લામાં સેકન્ડ આવી છે. ઇંગ્લિશ મીડિયમ ટેન્થ સ્ટેન્ડર્ડમાં મૈત્રી પટેલ પાદરા તાલુકામાં પ્રથમ આવી છે અને એની સાથે સાથે ધોરણ બારના કોમર્સ અને સાયન્સના ટોપર્સનું સન્માન કરવામાં આવ્યું હતું. હું દરેક માતા પિતા અને દરેક બાળકોનું ખૂબ પ્રાઉડ ફીલ કરું છું અને એમનું અ, ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. Thank you so much.
Zen नमन। मुझे बड़ा गौरवान्वित महसूस होता है कि पिछले सत्ताईस इयर्स ज़ेन स्कूल अपनी एक नई लेगेसी, एक नया, हर बार नई नई चीजें लाते हैं बच्चों के इंटरेस्ट में, because Zen परिवार बिलीव्स कि हर बच्चा राष्ट्र की धरोहर है और उसे राष्ट्र हित में काम करना है। तो जो भी नई चीजें आए, वो ज़ेन स्कूल में सबसे पहले आती हैं, बच्चों को उस चीज के लिए हैंड्स ऑन एक्सपीरियंस देने के लिए, बदलती दुनिया के साथ कदम से कदम मिला के चल सके हमारे बच्चे, यही हमारा अधिगम है। हमारे फाउंडर सर ने भी यही प्रयास उद्गम शुरू किया था और आज हमारे चेयरमैन सर, ट्रस्टी सर, सभी लोग इस चीज में जुटे हैं और बहुत शिद्दत से और प्यार से हमारा जो ज़ेन परिवार है, उसका एक एक staff member, may it be non teaching या टीचिंग स्टाफ, हर किसी का योगदान है कि ज़ेन स्कूल नए नए कीर्तिमान हर बार स्थापित करता जा रहा है। और मैं, मेरे लिए तो हर बच्चा उस ऊपर वाले की झांकी है, उसकी सेवा करना मेरा बड़ा ही रिलीजियस ड्यूटी है and we all are into it. हमारे लिए बच्चे सर्वोपरि हैं। पेरेंट्स के विश्वास, टीचर्स की मेहनत और आप सबका सहयोग, ऊपर पराशक्ति की कृपा। धन्यवाद। Thank you.